દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જે મગફળીની અંદર આપણે જે ફૂગનાશક પટ આપીએ છીએ, સારામાં સારો ફૂગનાશક પટ કયો, જેથી કરી આપણા બિયારણને જે મગફળી વાવેતર કરીએ એની અંદર આપણને સારામાં સારો ફાયદો થતો હોય છે. એવું ફૂગનાશક મિત્રો કે જે અત્યાર સુધીમાં નંબર વન ફૂગનાશક આજ વર્ષોથી હાલ્યું છે અને હજી પણ હાલે છે અને હાલતું રહેશે. મિત્રો, કોઈ પણ કંપની હોય જે ફૂગનાશક બનાવતી હોય છે, અત્યારે તમે પાંચ હજાર રૂપિયાનું લીટર લ્યો તો ભલે, ત્રણ હજારનું લીટર લ્યો તો ભલે, ગમે એવું ઓછામાં ઓછું ફૂગનાશક તમે લ્યો મિત્રો, કે જેની અંદર થાયરમ નાખ્યા વગર ચાલતું જ નથી. થાયરમ એવું ફૂગનાશક છે મિત્રો કે જે થાયરમની અંદર જે થાયરમનો ફૂગનાશકનો જે પટ મારવામાં આવે, બેસ્ટમાં બેસ્ટ ફૂગનાશક છે. તમે કોઈ પણ કંપનીની સારી વસ્તુ લેવો, એની અંદર બધે થાયરમ નાખવામાં આવશે અને થાયરમ બધેમાં આવે જ છે મિત્રો. આપણે જો અત્યારે મગફળીનો પટ ઘણો બધો આપણે મગફળી વાવી દીધી છે, હજી વાવવાનું ચાલુ છે. અને જો આપણે જીવીસ બાવીસ નંબરના દાણા છે મિત્રો મગફળીના, અને થાયરમ જો તમે થાયરમ પંચોતેર ટકા જે આવે છે એનો આપણે પટ મારીએ છીએ મિત્રો. મેં ઘણી બધી વસ્તુના અલગ અલગ બે વર્ષથી અનુભવ કરું છું હું, અલગ અલગ પટ આપેલા છે મેં, પણ હું બે ત્રણ વીઘામાં થાયરમનો ઉપયોગ જો કે આપણે તો વર્ષો પહેલાં થાયરમનો ઉપયોગ જ કરતા, પણ વૈશાખ આજે નવા નવા ટેકનિકલો કાયમીથી કાયમી આવતા જાય છે, એટલે આપણે ક્યાંક આપણે એમ થાય કે સારી વસ્તુ એ છે તો આપણે ફૂગનાશકમાં સારી વસ્તુનો પટ મારીએ, જેથી કરી સુકારો ફરો આપણે જે આવે છે એ ન આવે. પણ મિત્રો, તમે ગમે એવું ફૂગનાશક માર્યું હોય છતાં પણ જે ખેતરની અંદર આપણે કોઈ જમીનજન્ય જે રોગ છે એ રોગ છતાંય આવતો હોય છે, તો આપણે જે મેં અખતરો કરેલો છે કે જે થાયરમનો પટ છે મિત્રો, કે જે થાયરમનો પટ આપવાથી જે ફાયદો થાય છે ને એવું કોઈ પણ ફૂગનાશકથી ફાયદો થતો નથી. અને એનો ઉગાવો અને એની અંદર જે આપણે ફરો અને સુકારો આવે છે એની પણ ઘણો બધો ફાયદો થાય છે ઘણા ફૂગનાશક કરતાં. તમે કોઈ પણ કંપનીનો હજી કહું છું સારું ફૂગનાશક લેવો ને એની અંદર થાયરમ તો મિત્રો આવે જ છે, એટલે મેન મુખ્ય પાત્ર તો થાયરમ જ ભજવે છે. આ એક હકીકત છે. આપણે ઘણું બધું અલગ અલગ ફૂગનાશકના પટ મારી અને આપણે જોયું છે થાયરમનું જે રિઝલ્ટ. અને ચારસો રૂપિયાની આસપાસ કિલો થાયરમ વીસ મણ બીની અંદર થાય છે. તો ખરેખર ખેડૂત મિત્રોને આપણી એક સલાહ છે કે તમે કોઈ પણ ફૂગનાશક વાપરતા હો તો વીઘા બે વીઘામાં ખાલી નાનું પેકિંગ થાયરમનું લઈ અને થાયરમનો ઉપયોગ કરો, જેથી કરી તમને પણ રિઝલ્ટની ખબર પડશે. તમે એનું નરી આંખે રિઝલ્ટ જોઈ શકશો અને એ રિઝલ્ટ જોયા પછી તમને ખબર પડશે કે આપણે જે રૂપિયા નાખીએ છીએ એ ખરેખર ખોટી રીતે આપણા રૂપિયા વેડફાતા નથી ને. તો મિત્રો, આ એક ખાસ આપણો સંદેશો છે કે એક વખત ખાલી ખેડૂત મિત્રો ઉપયોગ કરજો, જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક ફાયદો મિત્રો થાય. અને અત્યારે જો આમ ગણીએ ને તો ભારતનું નંબર વન ફૂગનાશક એટલે થાયરમ મિત્રો. ભલે જેને જે ગણતરી કરતા હોય, જે કંપની બનાવતા, આપણે કોઈ વાંધો નથી, પણ ભારતનું નંબર વન ફૂગનાશક હોય મગફળીને પટ આપવા માટે તો થાયરમ. પછી તમે કોઈ પણ પાકની અંદર પટ આપી શકો છો, સોયાબીન છે, ઘઉં છે, આજે આપણે અને આપણે પહેલાં વર્ષો પહેલાં થાયરમ જ મિત્રો વાપરતા. અને થાયરમનો અત્યારે તમે બિયારણ જે પેકિંગમાં લ્યો ને એમાં થાયરમનો જ પટ મારેલો કાયમી માટે મિત્રો આવે છે. આ ખાસ ધ્યાન રાખજો. જય જવાન, જય કિસાન.